મેસી ટ્રેક્ટર છે અને સાથે ટોટલ 8 ઓજાર આપવાના છે, જેમાં ઓરણી, પાવડો, દાંતી છે, રાપ છે, ટ્રેલર છે, રોટાવેટર છે વગેરે વસ્તુ મળી જશે. તો વિડીયો એક વખત પૂરો જોઈ લેજો, હું તમને બધી ડિટેલ આપી દઈશ, શું કિંમત રાખી છે, ક્યાં જોવા મળશે આ ટ્રેક્ટર, ઓજારના માલિકના મોબાઈલ નંબર, બધી ડિટેલ આપી દઈશ. સૌપ્રથમ આપણે ટ્રેક્ટરની વાત કરીએ તો ટ્રેક્ટર છે Massey 241 DI Ferguson, complete આખું ટ્રેક્ટર રનિંગ કન્ડિશનમાં. મોડલની વાત કરું તો 2008ના મોડલનું આ tractor, engine gear hydraulic complete, company fitting, company colour, કોઈ પણ પ્રકારનો ટ્રેક્ટર અંદર ફોલ્ટ નથી. તમે રૂબરૂ સ્થળ પર જઈ ટ્રેક્ટર ટેસ્ટ ડ્રાઈવ લઈ ચેક કરી અને ત્યારબાદ પણ લઈ શકો છો. પહેલાં ટ્રેક્ટરના માલિકનો કોન્ટેક કરો, તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની બધી ડિટેલ મળી જ જશે. તો વિડીયો પૂરો જોતા રહેજો અને કોઈ પણ વસ્તુ રૂબરૂ લેવા કે જોવા જાઓ તો તેમના ઓનરનો કોન્ટેક કર્યા બાદ જ જજો, કેમ કે કોઈ પણ વસ્તુ જો વેચાઈ જશે ને ત્યારબાદ તમે ત્યાં જશો તો તમારે ખોટો ધક્કો થશે. બેટરી સારી, સ્લેપસ્ટાર ટ્રેક્ટર છે, વાયરિંગ કમ્પ્લીટ, લાઇટ ચાલુ કન્ડિશન, સીટ છત્રી સારા, મ્યુઝિક સિસ્ટમ પણ જોવા મળશે ટ્રેક્ટર અંદર જે ચાલુ છે અને ટાયર મીડિયમ કન્ડિશનમાં, ડોક્યુમેન્ટ કાગળિયા ટ્રેક્ટરના કમ્પ્લેટ અને ટ્રેક્ટરની સાથે ટોટલ 8 ઓજાર આપવાના છે. જેમાં ટ્રેલર જોઈ રહ્યા છો તમે, પેલું ટ્રેલર છે, ટ્રેલર પણ એકદમ સારું છે, તળિયું ચોખ્ખું, સાઈડ પતરા સારા, ટ્રેલરની અંદર સડો નથી. નવદુર્ગા કંપનીનું ટ્રેલર, ટુ વ્હીલ 90 ફૂટનું અને કંપની કલરમાં જોવા મળશે. ટાયર મીડિયમ કન્ડિશનમાં અને ક્યાંય પણ સડો નથી, એકદમ ચોખ્ખું ન્યૂ કન્ડિશનમાં ટ્રેલર કમ્પ્લેટ છે. ટ્રેલરની સાથે તમે જોઈ રહ્યા છો એક ઓજારની અંદર ઓરણી પણ આપવાની છે, ઓટોમેટિક ઓરણી છે તે પણ સાથે આપવાની છે. સાપર એગ્રોની ઓરણી વિડીયો અંદર તમે જોઈ રહ્યા છો. ધાણા જીરું વગેરે ટોટલ વસ્તુ વાવી શકશો. આ ઓરણી પણ આપવાની છે અને સાથે એક રોટાવેટર છે, તમે જોઈ રહ્યા છો અશ્વશક્તિ, આ રોટાવેટર પણ આપવાનું છે, તે પણ કંપની કલરમાં આખું રોટાવેટર છે. રોટાવેટરની પણ જવાબદારી કમ્પ્લેટ અને સાથે પાંચિયા આપવાના છે. પાંચિયા પણ તમે વિડીયો અંદર જોઈ શકો છો, તે પણ સારા પાંચિયા છે. એક રાપ આપવાની છે, ઓજારની અંદર રાપ પણ છે, તમે જોઈ શકો છો. તો આ ટોટલ વસ્તુ આપવાની છે. ઓરણી, પાવડો, દાંતી પણ છે અને સાહોડિયા છે વગેરે ઓજાર આપવાના છે. વધારે માહિતી માટે ટ્રેક્ટર ઓજારના માલિકનો કોન્ટેક કરી લેજો.
કિંમતની વાત કરું તો ટોટલ વસ્તુ ટ્રેક્ટર અને ટોટલ ઓજારની કિંમત 6 લાખ રાખવામાં આવી છે. રૂબરૂ સ્થળ પર કિંમતમાં ફેરફાર થશે, કિંમત ફિક્સ નથી. તમામ વસ્તુ ક્યાં જોવા મળશે તેની વાત કરું તો તાલુકો જિલ્લો રાજકોટ અને ચાચડિયા ગામે જોવા મળશે. ટ્રેક્ટર ઓજાર લેવા તેમના ઓનરના નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો ઉપર નંબર મળશે. 93162વાળા નંબર છે તેમાં ફોન કરી. વિડીયો સારો લાગે તો લાઇક, શેર. આવા વિડીયો દરરોજ જોવા માટે યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો, આપણું ફેસબુક પેજ ફોલો કરો. ટ્રેક્ટર છે આઈસર 485 485 અને વેચવાનું છે જયરાજભાઈને. મોડલની વાત કરું તો 2008ના મોડલનું આ ટ્રેક્ટર છે. આખું કંપની ફિટિંગ, ઓરિજિનલ કંપની કલરમાં tractor, engine gear hydraulic top કન્ડિશનમાં જોવા મળશે અને ટ્રેક્ટરની એવરેજની પણ ટોટલ જવાબદારી. ટ્રેક્ટર તમે રૂબરૂ સ્થળ પર જઈ રૂબરૂ જોઈ ટેસ્ટ ડ્રાઈવ લઈ ચેક કરીને લઈ શકો છો. પહેલાં જયરાજભાઈનો કોન્ટેક કરો, તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી મળી જશે. વિડીયો પૂરો જોતા રહેજો. ટ્રેક્ટર લેવા અથવા જોવા જાવ તો જયરાજભાઈનો કોન્ટેક કર્યા બાદ જ જજો, ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. આખા ટ્રેક્ટરમાં ક્યાંય પણ તમને કાટ કે સડો જોવા નહીં મળે. બોનટ, પંખા, વ્હીલ પ્લેટમાં પણ ક્યાંય પણ સડો નથી અને ટ્રેક્ટરની ટોટલ જવાબદારી. અત્યારે ખૂબ જ માર્કેટમાં ટ્રેક્ટર જોવા મળશે, તમે જોઈ રહ્યા છો અત્યારે ખૂબ જ ટ્રેક્ટર વેચાઈ રહ્યા છે. આઈસર 485 સિલ્વર કલરમાં તમે જોઈ શકો છો. બાકી તમે રૂબરૂ ટેસ્ટ ડ્રાઈવ લઈ ચેક કરી અને ત્યારબાદ પણ ખરીદી કરી શકશો. પહેલાં જયરાજભાઈનો કોન્ટેક કરજો અને ટ્રેક્ટર લેવા કે જોવા જાવ તો જયરાજભાઈનો કોન્ટેક કર્યા બાદ જ જજો, ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. તેની દરેક મિત્રએ નોંધ લેવી. અને ટ્રેક્ટર અંદર બેટરી સાવ નવી નાખેલી છે, વાયરિંગ કમ્પ્લેટ, લાઇટ ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી સારા. વિડીયો અંદર આખું ટ્રેક્ટર તમે ક્લિયર કટ જોઈ શકો છો અને ટ્રેક્ટરના ટાયર તમે જોઈ શકો છો, મીડિયમ કન્ડિશનમાં ટાયર છે. કિંમત 2,10,000 અંદાજિત, રૂબરૂ સ્થળ પર કિંમતમાં ફેરફાર થશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો જિલ્લો અમરેલી, તાલુકો લાઠી, અડતાલા ગામે જોવા મળશે. ટ્રેક્ટર લેવાનું હોય તો જયરાજભાઈના નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો ઉપર નંબર મળશે. જયરાજભાઈના 99795વાળા નંબર પર ફોન કરી ટ્રેક્ટર લઈ. ભૂમિ કંપનીની આ ઓરણી કરશનભાઈને વેચવાની છે ફૂલ જવાબદારી સાથે. ઓરણી એકદમ કમ્પ્લીટ છે, સાવ ઓછી ચલાવવામાં આવેલી છે, ઘરની ખેતીમાં જ ચલાવવામાં આવેલી આ ભૂમિ કંપનીની ઓરણી. આ ઓરણી 19 દાતાની જોવા મળશે. તમે રૂબરૂ સ્થળ પર જઈ ઓરણી રૂબરૂ જોઈ ચેક કરીને પણ ખરીદી કરી શકશો. પહેલાં કરશનભાઈનો કોન્ટેક કરો, તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી મળી જશે, તો વિડીયો પૂરો જોતા રહેજો.
ઓરણી લેવા કે જોવા જાવ તો કરશનભાઈનો કોન્ટેક કર્યા બાદ જ જજો, ઓરણી વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. બાકી ક્યાંય પણ ઓરણીની અંદર સડો જોવા નહીં મળે. આખી ન્યૂ ઓરિજિનલ કલરમાં ઓરણી અને કોઈ પણ પ્રકારનો ફોલ્ટ પણ નથી, કમ્પ્લેટ એકદમ ચાલે છે. તમે વિડીયો અંદર જોઈ શકો છો. અને કમ્પ્લેટ ઓછી ચલાવેલી, એક હાથે ચલાવેલી 19 દાતાની ઓરણી, ભૂમિ કંપનીની ન્યૂ મોડેલ. કિંમતની વાત કરું તો માત્ર 45,000 કિંમત રાખવામાં આવી છે કરશનભાઈ દ્વારા. રૂબરૂ સ્થળ પર કિંમતમાં ફેરફાર થશે, કિંમત ફિક્સ નથી. ઓરણી ક્યાં જોવા મળશે તેની વાત કરું તો જિલ્લો કચ્છ ભુજ, તાલુકો રાપર અને ઉમેયા ગામે જોવા મળશે. ઓરણી લેવી હોય તો કરશનભાઈના નંબર કઈ રીતના મેળવવા તો યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો ઉપર નંબર મળી જશે. 98793 વાળા નંબર છે તે કરશનભાઈના છે, તો ફોન કરી ઓરણી લઈ શકો. મારુતિ સુઝુકી ઇકો ગાડી છે અને વેચવાની છે વાહરિયાભાઈને. મોડલની વાત કરું તો 2011ના મોડલની ગાડી, કમ્પ્લેટ ટીપટોપ કન્ડિશન, તમે વિડીયો અંદર જોઈ રહ્યા છો. ફૂલ સાચવેલી ચોખ્ખી ક્લીન ગાડી છે. તમે રૂબરૂ સ્થળ ઉપર જઈ ઇકો રૂબરૂ જોઈ ટેસ્ટ ડ્રાઈવ લઈ ચેક કરીને પણ લઈ શકો છો. પહેલાં ઇકો ગાડીના માલિકનો કોન્ટેક કરો, તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી મળી જશે, તો વિડીયો પૂરો જોતા રહેજો. અને ઇકો લેવા કે જોવા જાવ તો તેમના ઓનરનો કોન્ટેક કર્યા વગર ન જતા, ગાડી વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. આખી ગાડી કમ્પ્લેટ સ્લેપ સ્ટાર્ટ છે, બધું વાયરિંગ કમ્પ્લેટ, ઇન્ટિરિયર પણ એકદમ સારું, કોઈ પણ પ્રકારનો ઇકો ગાડીની અંદર ફોલ્ટ નથી અને એન્જિન પણ એકદમ ટોપ કન્ડિશન, આખી ગાડી ઓરિજિનલ કન્ડિશન તમે વિડીયો અંદર જોઈ રહ્યા છો. સડો જોવા નહીં મળે, ફૂલ સાચવેલી એક હાથે ચાલેલી ઇકો ગાડી ટોટલ જવાબદારી સાથે વેચવાની છે. પેટ્રોલ પ્લસ સીએનજીમાં જોવા મળશે અને એવરેજની પણ જવાબદારી. ટાયર પણ એકદમ સારા જોવા મળશે. ડોક્યુમેન્ટ કાગળિયા પણ ઇકો ગાડીના કમ્પ્લેટ. કિંમત માત્ર 2 લાખ રાખવામાં આવી છે. રૂબરૂ સ્થળ ઉપર કિંમત ઓછી થશે, કિંમત ફિક્સ નથી. ઇકો ગાડી લેવી હોય ત્યાં જોવા મળશે તેની વાત કરું તો તાલુકો નસવાડી, જિલ્લો છોટા ઉદયપુર અને ગામ સરિયા પાણી ગામે જોવા મળશે. ઇકો લેવી હોય તો તેમના ઓનરના નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો ઉપર નંબર મળશે. વાહરિયાભાઈ નામ 95374 વાળા નંબર પર ફોન કરી. સ્ટીલ ટ્રેક કંપનીનું આ ટ્રેક્ટર ટોટલ જવાબદારી સાથે વેચવાનું છે.
મોડલની વાત કરું તો 2020-21ના મોડલનું આ tractor, engine powerful, company fitting આખું ટ્રેક્ટર, કોઈ પણ પ્રકારનો અત્યારે ફોલ્ટ નથી. શોરૂમ કંપની કન્ડિશનમાં ટ્રેક્ટર, એક હાથે ચલાવેલું, ફૂલ સાચવેલું, સ્ટીલ ટ્રેક કંપનીનું ટ્રેક્ટર અને અત્યારે ખૂબ જ સક્સેસ પણ છે અને ખૂબ જ વેચાઈ પણ રહ્યા છે, ખૂબ જ માર્કેટમાં છે આ ટ્રેક્ટર. રૂબરૂ સ્થળ પર જઈ ટ્રેક્ટરની રૂબરૂ ટેસ્ટ ડ્રાઈવ લઈ ચેક કરીને પણ ખરીદી કરી શકશો. પહેલાં તેમના ઓનરનો કોન્ટેક કરો, તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી મળી જશે, તો વિડીયો પૂરો જોતા રહેજો અને ટ્રેક્ટર લેવા કે જોવા જાઓ તો તેમના ઓનરનો કોન્ટેક કર્યા બાદ જ રૂબરૂ જજો, કેમ કે જો ટ્રેક્ટર વેચાઈ જશે તમારે ત્યાં ખોટો ધક્કો થશે. બેટરી સારી, self start tractor, wiring complete, light ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી સારા, ટાયર પણ કંપનીના ન્યૂ કન્ડિશનમાં. તમે વિડીયો અંદર જોઈ રહ્યા છો, ટ્રેક્ટરની અંદર ક્યાંય પણ સડો પણ નથી અને કોઈ પણ પ્રકારનો ફોલ્ટ પણ નહીં જોવા મળે. કિંમતની વાત કરું તો 1,90,000માં આ ટ્રેક્ટર વેચવાનું છે. કિંમતમાં હજુ ફેરફાર થશે, કિંમત અંદાજિત છે. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો જિલ્લો છે રાજકોટ, ગોંડલ તાલુકાની અંદર જોવા મળશે, સાતલપુર. હવે તમારે વિનુભાઈનું ટ્રેક્ટર લેવાનું હોય તો તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, તો યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો ઉપર નંબર મળી જશે. વિનુભાઈના આમ 97270 વાળા નંબર પર ફોન. Massey 241 DI Ferguson tractor કેશુભાઈને વેચવાનું છે. ટ્રેક્ટર 2020ના મોડલનું છે અને વન ઓનર, એક જ માલિકે ચલાવ્યું છે. એન્જિન, ગેર, હાઇડ્રોલિક 100% ટ્રેક્ટર અંદર કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી. ઘર ઘરાવ એક હાથે ચાલેલું ટ્રેક્ટર. ટ્રેક્ટર તમે રૂબરૂ સ્થળ ઉપર જઈ ટેસ્ટ ડ્રાઈવ લઈ ચેક કરી અને ત્યારબાદ પણ લઈ શકો છો. પહેલાં કેશુભાઈનો કોન્ટેક કરો, તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી મળી જશે, તો વિડીયો પૂરો જોતા રહેજો અને ટ્રેક્ટર લેવા કે જોવા જાવ તો કેશુભાઈનો કોન્ટેક કર્યા બાદ જ જજો, ટ્રેક્ટર વેચાઈ જશે તમારે ખોટો ધક્કો થશે. બેટરી સારી, self start tractor, wiring complete છે, લાઇટ પણ ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી સારા, ટાયર પણ સારા કન્ડિશનમાં છે, 60% જેવા ટાયર અને કંપની ફિટિંગ, વન ઓનર આખું ટ્રેક્ટર. બધા ડોક્યુમેન્ટ કાગળિયા ટ્રેક્ટરના કમ્પ્લેટ છે. કિંમતની વાત કરું તો 5,50,000 અંદાજિત કિંમત કેશુભાઈએ રાખી છે. તમે રૂબરૂ સ્થળ ઉપર જશો એટલે હજુ કિંમતમાં ફેરફાર થશે, કિંમત ફિક્સ નથી. તમારે આ ટ્રેક્ટર લેવું હોય ત્યાં જોવા મળશે તેની વાત કરું તો આ ટ્રેક્ટર તમને તાલુકો, જિલ્લો અને પ્રોપર તમને પોરબંદર જોવા મળશે. પોરબંદર જિલ્લાની અંદર મોઢવાડા ગામે જોવા મળશે. ટ્રેક્ટર લેવાનું હોય તો કેશુભાઈના નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો ઉપર નંબર મળી જશે. માત્ર 1800 કલાક ચાલેલું આ મેસી ટ્રેક્ટર વેચવાનું છે.
કેશુભાઈ નામ. 99247 વાળા નંબર પર ફોન કરી ટ્રેક્ટર લઈ શકો છો. ફોર વ્હીલ કાર વેચવાની છે. કાર છે SUV 300, એટલે કે SUV 300 W6. મોડલની વાત કરું તો 2022ના મોડલનું આ એસયુવી કાર અને 12મો મહિનો, ઓલમોસ્ટ 2023ના મોડેલની કાર ગણાય અને માત્ર 33,000 કિલોમીટર જ ચાલેલી છે. એન્જિન 100એ 100%, એસી પાવરફુલ છે, વીમો પણ ગાડીની અંદર ચાલુ જોવા મળશે અને ગાડીની અંદર સનરૂફ જોવા મળશે, સનરૂફવાળી કાર અને રિવર્સ કેમેરા પણ જોવા મળશે, રિવર્સ કેમેરો. અને સાથે આ ગાડી ફર્સ્ટ ઓનર છે, એટલે કે એક જ માલિકે ચલાવેલી ગાડી જોવા મળશે અને ક્યાંય પણ ગાડીની અંદર સડો પણ લાગેલો નથી, કોઈ પણ પ્રકારનો ફોલ્ટ પણ નથી, વીમો ચાલુ. ગાડીની કિંમત અંદાજિત 10,11,000 રાખવામાં આવી છે. રૂબરૂ સ્થળ પર કિંમતમાં ફેરફાર થશે, કિંમત ફિક્સ નથી. કાર લેવી હોય તો ક્યાં જોવા મળશે તેની વાત કરું તો તાલુકો જિલ્લો મોરબી અને રંગપર ગામે જોવા મળશે. કાર લેવી હોય તેમના ઓનરના નંબર કઈ રીતના મેળવવા તો યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો ઉપર નંબર મળશે. 85112 વાળા નંબર પર ગાડી છે અલ્ટો K10 અને ફૂલ જવાબદારી સાથે વેચવાની છે ભૂપતભાઈને. સૌપ્રથમ હું તમને ગાડીના મોડલની વાત કરું તો 2013ના મોડેલની ગાડી છે અને ગાડીની અંદર ક્યાંય પણ સડો જોવા નહીં મળે. એન્જિન પાવરફુલ, આખું કંપની ફિટિંગ ગાડી જોવા મળશે. ટોપ કન્ડિશન, ફૂલ કન્ડિશનમાં ગાડી, એસી પણ કમ્પ્લેટ ચાલુ છે અને અત્યારે કોઈ પણ પ્રકારનો ગાડીની અંદર ફોલ્ટ જોવા નહીં મળે. આખી ગાડી કમ્પ્લેટ છે ફૂલ કન્ડિશનમાં અને ગાડીની અંદર ટાયર પણ નવા નાખવામાં આવેલા છે. તમે રૂબરૂ સ્થળ ઉપર જઈ કાર રૂબરૂ જોઈ, ટેસ્ટ ડ્રાઈવ લઈ, ચેક કરીને લઈ શકો છો. પહેલાં ભૂપતભાઈનો કોન્ટેક કરો, તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી મળી જશે. તો વિડીયો પૂરો જોતા રહેજો અને કાર લેવા કે જોવા જાવ તો ભૂપતભાઈનો કોન્ટેક કર્યા બાદ જ જજો, ગાડી વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. બાકી ટોટલ ડોક્યુમેન્ટ કાગળિયા ગાડીના કમ્પ્લેટ છે અને ક્યાંય પણ સડો પણ નથી અને કોઈ પણ પ્રકારનો ગાડી અંદર ફોલ્ટ નથી. ટાયર નવા, એસી ચાલુ, એન્જિન પાવરફુલ અને પૈસાની જરૂર છે તેના કારણે ગાડી વેચવાની છે અને સેકન્ડ ઓનર ગાડી જોવા મળશે. હવે તમારે અલ્ટો K10 ગાડી લેવી હોય તેમની કિંમતની વાત કરું તો માત્ર 1,75,000 કિંમત રાખવામાં આવી છે. રૂબરૂ સ્થળ પર હજુ કિંમતમાં ફેરફાર થશે, કિંમત અંદાજિત છે.
ગાડી લેવી હોય ક્યાં જોવા મળશે તેની વાત કરું તો જિલ્લો રાજકોટ, તાલુકો વિછિયા અને ગુંદાળા ગામે જોવા મળશે. હવે તમારે આ ગાડી લેવી હોય તો તેમના ઓનર ભૂપતભાઈના નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો ઉપર નંબર મળશે. ભૂપતભાઈના 92657વાળા નંબર પર ફોન કરી ગાડી લઈ શકો છો. રીંગો છે, પટલર છે અને ઢોલ, આ ત્રણે ત્રણ વસ્તુ આપવાની છે. વિડીયો અંદર તમને બધી વસ્તુ ક્લિયર કટ ફોટાની અંદર બતાવવામાં આવેલી છે. ત્રણે ત્રણ વસ્તુ એકી સાથે આપવાની છે અને ફૂલ સાચવેલી છે રમજાનભાઈએ. તમે રૂબરૂ સ્થળ ઉપર જઈ ત્રણે ત્રણ વસ્તુ રૂબરૂ જોઈ ચેક કરીને લઈ શકો છો. પહેલાં તેમનો કોન્ટેક કરો, તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી આપી દઈશ, તો વિડીયો પૂરો જોતા રહેજો. અને આ તમે વસ્તુ લેવા જાઓ તો રમજાનભાઈનો કોન્ટેક કર્યા બાદ જ જજો, વસ્તુ વેચાઈ જશે, તમારે ત્યાં ખોટો ધક્કો થશે. તો રીંગો, પટલર અને ઢોલની કિંમત 27,000 અંદાજિત રાખવામાં આવી છે. રૂબરૂ સ્થળ પર કિંમતમાં ફેરફાર થશે, કિંમત ફિક્સ નથી. હવે આ તમામ વસ્તુ ક્યાં જોવા મળશે તેની વાત કરું, જિલ્લો અમદાવાદ, તાલુકો બાવળા અને મેણી ગામે જોવા મળશે. રમજાનભાઈના રીંગો, પટલર અને ઢોલ લેવા હોય તો તેમના નંબર કઈ રીતના મેળવવા, તો યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયોની ઉપર નંબર મળી જશે. રમજાનભાઈના 63521વાળા નંબર પર ફોન કરી આ ત્રણ વસ્તુ લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.